ગીર સોમનાથ ઉના નગરપાલિકા ટાઉનહોલ ખાતે ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા ઓપન હાઉસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા નગરપાલિકા ટાઉનહોલ ખાતે જુદા જુદા મુદ્દાઓને લઈને, જેવા કે વ્યાજખોરી, બેંક દ્વારા સરળ લોન, આરટીઆઈ કરી તોડ અને સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા SP Manoharsinh Jadeja, Una DYSP MF Chaudhary, LCB PI AB Jadeja, SOG staff, Kodinar, Una, Gir Gadhada, Navabandar police સ્ટેશનના પીઆઈ, નગર પોલીસ પ્રમુખ સહિત જુદી જુદી બેંક સ્ટાફ અને ઉના તાલુકાના સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વ્યાજખોરોનો ભોગવનાર લોકોને વ્યાજે પૈસા નહીં પરંતુ બેંકમાંથી લોન લઈ પોતાની વ્યવસ્થા સાચવવી, ત્યારબાદ આરટીઆઈ કરી કોઈની પાસેથી દબાવી તોડ કરતા લોકો માથે ફરિયાદ નોંધાવવી અને સાયબર ક્રાઇમનો ફોડ બનતા અટકાવવા સોગ સાઈ નિલેશ ચૌહાણ દ્વારા સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.